જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં કંઈક કેટલા વાગે રહ્યા, કંઈ વાગતા હશે 9:30 જેવું ટાઈમ થાય છે. હા, 9:30 જેવું ટાઈમ થાય છે ને આજે છે રક્ષાબંધનનો પર્વ. તો પહેલે તો બધાને મસ્ત મજાની રક્ષાબંધનની હાર્દિક હાર્દિક અઢળક શુભકામનાઓ, કોથરા ભરી ભરીને હાર્દિક શુભકામનાઓ. બહેનોના જીવનમાં અંધકારથી મસ્ત મજાનું અજવાળું થઈ જાય એવી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો આપણે મસ્ત મજાના સવાર સવારમાં રેડી થઈ ગયા છીએ અને રેડી થઈને આવી ગયા છત ઉપર. જો કે આપણે તો બેન નથી એટલે રાખડી બાંધ, ફોઈની દીકરી છે એમને રાખડી બાંધી છે. તો આપણે એને અત્યારે એક માણસનો વેટિંગ કરી રહ્યા છીએ અને એ ભાઈનો વેટિંગ આપણે કેમ કરી છીએ? જો ક્યારેય જિંદગીમાં વેટિંગ ના કરીએ આપણે એ ભાઈ માણસનો, પણ આપણે રીલ શૂટ કરવી ને એટલે આપણે એ ભાઈનો વેટિંગ કરી. થોડી વારમાં એ ભાઈ નીચેથી આવી જશે અને એ ભાઈ આવી જાય ને એટલે આપણે મસ્ત મજાની રીલ શૂટ કરવી છે, ફોટો શૂટ કરવા છે. તો તમે બ્લોગની અંદર જોડાઈ રહેજો. રક્ષાબંધનનો તહેવાર છે તો આપણે સવાર સવારમાં બેને તો રાખડી બાંધી નાખી છે, તો હવે રક્ષાબંધનનો તહેવાર આપણે બારે ક્યાંક જઈને ફરીને મનાવશું, મોજ કરશું, એન્જોય કરશું. તમે વ્લોગની અંદર નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓલા ભાઈ થોડી વારમાં આવી જાય એટલે આપણે મસ્ત મજાની રીલ ફોટાશૂટ કરી નાખીએ. ચલો મળીએ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ. તો મિત્રો ભાઈ હજી આવ્યા નથી, કંઈક 5-10 મિનિટ જેવું ટાઈમ લાગશે. ફોન કરો તો એમ કહે અને કોમેન્ટ કરી નાખજો નીચે. આપણે આરીસામ જઈને તમને આપણે આજનું આપણું આઉટફિટ બતાવશું, કેવું લાગે કમેન્ટ જરૂરથી કરી નાખજો. એમની પ્રાઇસ પછી હું તમને આગળ કહી દઈશ, કેવું લાગે એ કમેન્ટ કરી નાખજો, હું તમને આગળ બતાવીશ. નીચે આપણે જશું. ઓ ભાઈ આવી ગયા છે. વિરમભાઈ કેમ છો?
મજા મજા ભાઈ.
મજા હે. આ માણસને તમે ઓળખતા જશો, આપણો કેમેરામેન છે. શું કહેવા માંગશો વિરમભાઈ?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો ચેતનભાઈને.
લાઈક જો ભાઈ કેમેરામેન છે એટલે આટલું આટલું તો બોલવાનું ફરજ આવે. અને આભાર કે તમે આટલું એ બોલ્યા. તો બસ મિત્રો કાંઈ કહેવા નહીં માંગી, હવે થોડા ઘણા ફોટા શૂટ, રીલ શૂટ કરી નાખીએ, મળીએ. જય દ્વારકાધીશ. બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આજે એન્જોય કરશું, મજા કરશું. રક્ષાબંધનનો પર્વ છે એટલે મોજ કરશું. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાની 2, 5, 10 કિલો રીલ શૂટ કરાવી લીધી છે. તમારો ભાઈ ચશ્મા 100 રૂપિયા લગાવીને મસ્ત મજાની રીલ શૂટ કરાવી લીધી છે. રિયલીમાં 100 રૂપિયા જ છે, વધારે મોંઘા નથી આપણા ચશ્મા. સાચી વાત ને વિરમભાઈ? શું કહેવાનું થશે? મોસમ મસ્ત આવ્યો, બાકી વાદળ આવ્યો ને આ કાંઈ રીલું ને ફોટા આયા હે કે ગજબના. એમ હજી આ વિરમ યાર બુલેટમાં પાડવાના તો રહી ગયા યાર. નીચે બાઈક બાજુ પડી યાર.
ગાજીસ ફોટા તો મસ્ત મસ્ત પાડી લીધા છે, ઉપર રીલે શૂટ કરાવી લીધી છે. આપણા ઘોડા ભેગા પડા થાય, એ પડ્યો છે નીચે. નીચે જવું પડશે. મોસમ બાકી છે આજ એક નંબર ખતરનાક. જોઈએ કહો વાદળા ભાઈ હફરા હફરા ગોઠવાઈ ગયા હે ને પછી હે ને મસ્ત મજાના ફોટા ને રીલ શૂટ થઈ ગઈ હે ને હવે જઈએ નીચે. એ કાકડા કેમ હે મોજ ને? તો બસ, અરે તો બસ શાંતિ હોય બસ. નીચે આપણે જઈએ, આરીસામાં આઉટફિટ બતાવીએ. ચલો ચલો. ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છીએ નીચે. તમને હું આઉટફિટ બતાવી દઉં આજનું. કોમેન્ટ કરી નાખજો કેવું લાગે છે, કોમેન્ટ કરી નાખજો. લાગે ને તમારો ભાઈ હીરો એક નંબર. ઇસ્ત્રી નથી કરે. આ હા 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 હા, પોતાના વખત પોતે જ કરે એવું છે. ના ના, તમે કોમેન્ટ કરી નાખજો કેવું લાગે છે. જય દ્વારકાધીશ. તો આપણે ફાઇનલી અચાનકથી આપણે ગોગા મહારાજ જવાનો પ્લાનિંગ થઈ ગયો છે સણવા. અને અત્યારે આવ્યા હતા આપણે મામાના ઘરે, કેમ કે મામાને રાખડી આપવાની હતી માને, બરાબર ને? અને આપણે નીકળી ગયા છીએ આપણે ઘોડો લઈને. કાલે આને મસ્ત મજાની આપણે ધોઈ હતી, મસ્ત મજાની. હેપી રક્ષાબંધન. થોડી વારમાં આઉટફિટ ચેન્જ. લક્ષ્મણભાઈ કેમ છે ભાઈ?
મજા મજા ભાઈ, કેમ છો તમે? સારું છે.
દેવાડોન કેમ હે? મજા આવે? લાઈક કરો, કોમેન્ટ કરો. હમણાં દેવાડોન ને તાવ આવી ગયો હે, એટલે હમણાં એ થોડો મૂડમાં નથી, મૂડમાં આવશે એટલે આપણે એને લઈ લઈશું. ને આપણે અત્યારે નીકળી ગયા છીએ સણવા ગોગા મહારાજના મંદિરે જવા માટે. અચાનકથી આપણો પ્લાનિંગ થઈ ગયો, આપણે જવાનો કોઈ ખ્યાલ નતો, પણ અચાનકથી ગોગા મહારાજનો હુકમ થઈ ગયો. તો બોલો ગોગા મહારાજની જય. બરાબર લક્ષ્મણભાઈ? અરે આપણે પહેરી હો ભાઈ, આપણે પહેલી, આપણે પહેલી હતી એમ ભાઈ. લક્ષ્મીબેન હેપી રક્ષાબંધન. કેસે હો? બઢિયા હે ને? તારા જેવું આઉટફિટ પહેરી લીધું આજ.
અત્યારે મામાના ઘરે આવ્યા હતા અને મામાને રાખડી બાંધવા આવ્યા, પણ મામા અત્યારે મળ્યા નથી. હાજકના આવશે, બરાબર ને? ક્યાં મામા ક્યાં?
બારી ગયા.
અત્યારે આવશે. તો ચલો, અત્યારે મામાના ઘરેથી નીકળી ગયા છીએ ગોગા મહારાજના દર્શન કરવા માટે. રિટર્નમાં રાખડી બાંધી નાખશે મામાને માં. ચલો, જય દ્વારકાધીશ. આપણા ઘોડો કાલ ધોયો હતો એટલે મસ્ત લાગે જો. બેઠ જાઓ.
અને મામા પુરાની કીધું દઈ દીધું.
ફાઇનલી મિત્રો, ગોગા મહારાજ આવી ગયા હતા દર્શન કરવા માટે. ફટાફટ દર્શન કરતા આવી. શું કહેવા માંગશો લક્ષ્મણ, આપણે ગોગા મહારાજ દર્શન કરવા આવી ગયા અહીં?
કાંઈ નહીં કહેવા માંગી, અમે આવી ગયા બસ, એ કહેવા માંગે.
જોઈ શકો, ગોગા મહારાજનું મસ્ત મજાનું મંદિર છે. જય દ્વારકાધીશ. આપણે ગોગા મહારાજના મસ્ત મજાના દર્શન કરી આવ્યા અને અત્યારે આપણે આવ્યા હતા આપણા મામાના ગામ, એટલે કે મોસાળમાં, માનું પણ ગામ કહી શકાય. અને આ પાછળ જે મકાન તમને દેખાય છે એ નાના વખતનું છે, નાના એ બનાવેલું છે. અને આ આંગણું જોઈ શકાય છે, આંગણું આપણી મામા અને મા એમનું બધાનું બાળપણ અહીંયા વીત્યું કહી શકાય. અહીંયા કને જોઈ શકો છો પાછળ મકાન.
નજારો નજારો છે બાકી. આ નજારો જોઈને દિલ ખુશ થઈ જાય, દિલ. જોઈ શકો છો. એની વાત નથી કરતો, મકાનની વાત કરું. તો મિત્રો, અત્યારે મામાના ગામ હતા આપણા મોસાળમાં. અમા બરાબર કરેલો તો
એક ને એક દીકરો ને કરોડો લાખનો આસામી છે ને બા.
માં. ઓ માં, તમારું બાળપણ અહીંયા વીત્યું હશે ને? હે, આ કોને બનાવેલું?
બાપનું બનાવવાનું.
બાળપણની વાત કોણ થોડી ઘણી?
એકલા કરે.
તો જય દ્વારકાધીશ. ફાઇનલી આજે બહુ જ બહુ જ બહુ જ બહુ જ એટલે બહુ જ ફર્યા અને બહુ જ ફરી ફરીને આવી ગયા સીધા ઘરે. સાંજનો ટાઈમ થાય છે, 7 વાગે રહ્યા. સુરત દાદા અસ્ત થવાની તૈયારીમાં છે અને આપણા બેન શ્રી બેક રહી ગયા હતા. અમે નીકળી ગયા હતા બારે એટલે, નીકળી ગયા હતા બારે એટલે એમને રાખડી બાંધવાની હતી બાકી, એટલે આવીને એ લોકોએ બાંધી નાખી છે મસ્ત મજાની. તો મિત્રો, બસ આજનો વ્લોગ અહીંયા જ ખતમ થાય છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ભાઈ શું કહેવા માંગશો? ખહુર.
થંબનેલ બનાવો તો આવજો.
સોરી, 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 મેરે મુંહ સે નિકલ ગઈ. તો મિત્રો, બસ કાંઈ નહીં કહેવા માંડું. ભાઈ ભાઈ હે અપના યાર, દિલ તું મેરે કલેજે કા ટુકડા.
થંબનેલ હે ભલા દો મારે ભૂલી ગયો.
તો બસ મિત્રો, જય દ્વારકાધીશ. Like, comment, subscribe.